નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે Vadodara ના કોટંબી ગ્રાઉન્ડ ખાતે ઇન્ટરનેશનલ માસ્ટર લીગ, જેમાં ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે મેચ રમાવાની છે, પરંતુ આપ જુઓ કે બીસીએ અને સાથે પોલીસનું સંકલનના અભાવના કારણે ફૂલ ટ્રાફિક આ ગોલ્ડનથી જે સ્ટેડિયમ જવાનો રસ્તો છે ત્યાં આપ જુઓ કે જે તમામ જગ્યા પર આ ટ્રાફિક જોવા મળી રહ્યો છે. જે પ્રકારે ફૂલ ટ્રાફિક અહીંયા, કહેશો કેટલો ટ્રાફિક છે?
ફૂલ ટ્રાફિક છે.
આ મેચ જોવા આવ્યા છો?
હા, મેચ જોવા.
ચાલુ ચાલીને જવું પડે છે?
હા, ચાલી જવું પડે છે.
આ લોકો આયોજન નહીં કર્યું હોય ને? બરાબર.
ના ના.
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે લોકો કહી રહ્યા છે અને આપ જુઓ કે બંને બાજુ, એક નહીં, રોડના હાઈવેના સર્વિસ રોડથી લઈને જે મેન હાઈવે છે ત્યાં પણ આપ જુઓ કે ચારે બાજુ આ ટ્રાફિક જોવા મળી રહ્યો છે. બીસીએ અને Vadodara રૂરલ પોલીસ ના અભાવના કારણે આ ફૂલ ટ્રાફિક જોવા મળી રહ્યો. ચોક્કસ ટ્રાફિક સૌથી મોટી સમસ્યા છે. આટલી મોટી મેચ રમાવા જઈ રહી છે ત્યાં સંકલનના અભાવના કારણે લોકો આ ટ્રાફિકમાં અટવાયા છે. જુઓ કે જે પ્રકારે લોકો મેચ જોવા આવી રહ્યા છે, પરંતુ ગેટ નંબર બે પર પહોંચવા માટે લોકોને કલાકો સુધી આ ટ્રાફિકમાં અટવાયા. જો કે હજુ પણ લાંબી કતાર છે. લોકો, મેચ એક બાજુ ચાલુ થઈ ગઈ છે, હજુ પણ લોકો સ્ટેડિયમ પર પહોંચવા માટે જે પ્રયત્નો કરી રહ્યા છે અને ચોક્કસથી કહી શકાય કે હજુ પણ લોકો આ સ્ટેડિયમ ખાતે પહોંચવાના પ્રયત્નો કરી રહ્યા છે. ખાસ કરીને આજે ભારત અને સાઉથ આફ્રિકાની જે મેચ છે માસ્ટર લીગની, અને તેમાં જો કે ચારે કોર ટ્રાફિક જોવા મળી રહ્યો છે. Vadodara જિલ્લા પોલીસ નું મેનેજમેન્ટ પણ તમામ જુઓ કે તમામ
મેચ જોવા આવ્યા છે, મજા આવી જાય સિનિયર ખેલાડીઓની જોવાની
મેચ જોવા આયા છે.
પણ આ ટ્રાફિક જામ છે, ટ્રાફિકમાં ફસાય અને
મેચ.
એમાં જ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. જો કે ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા છે. રોડ ન હોવાને કારણે આ પ્રકારની સામાન્ય આ જે સમસ્યા છે સામે આવી રહી છે. સૌથી મોટો પ્રશ્ન છે, જુઓ કે જે પ્રકારે સામેના ભાગના દ્રશ્યો અહીંથી બતાવવાના પ્રયત્ન કરીશ કે હજુ પણ લોકો મેચ જોવા માટે અહીંયા આવી રહ્યા છે. મેચની શરૂઆત પણ થઈ ચૂકી છે. સાઉથ આફ્રિકાની બે વિકેટ પણ પડી ચૂકી છે, પરંતુ આપ જુઓ કે જે ટ્રાફિકનો સૌથી મોટો પ્રશ્ન છે એ ટ્રાફિક, આ લોકો ગ્રાઉન્ડ પહોંચવા માટે, મેચ જોવા માટે ટિકિટો લઈ લઈને આવે છે. દૂર દૂરથી લોકો આવી રહ્યા છે, પરંતુ આપ જુઓ કે જે સમસ્યા છે, સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે હવે આ બીસીએ, બરોડા ક્રિકેટ એસોસિએશન અને જિલ્લા ગ્રામ્ય પોલીસ, કારણ કે જે પ્રકારે અહીંયા રસ્તો હોવો જોઈએ, રસ્તો નથી મળી રહ્યો અને તેને લઈને જ આ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હોવાનું પણ સામે આવી રહ્યું છે. લગભગ દસ હજાર કરતાં વધારે આ ટિકિટ આજે સોલ્ડ આઉટ થઈ ગઈ છે અને આ તમામ જે પબ્લિક છે, લોકો છે, મેચ જોવા માટે અહીંયા આવી રહ્યા છે, પરંતુ ટ્રાફિક જામના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. Vadodara ના આ કોટંબી સ્ટેડિયમ, એટલે કે હાલોલ તરફ આ કોટંબી સ્ટેડિયમ તૈયાર કરવામાં આવ્યું છે, નવું નજરાણું છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન છે ટ્રાફિક. હવે આવનારા સમયમાં કદાચ ઇન્ટરનેશનલ મેચો આવશે તો શું કયા પ્રકારનું આયોજન રહેશે એ સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે જે પ્રકારે આજે લોકો આ માસ્ટર લીગની મેચ જોવા માટે અહીંયા આવી રહ્યા છે, મેચ તો શરૂ થઈ ચૂકી છે, પરંતુ લોકો પણ હજુ પણ કલાકો સુધી આ ટ્રાફિકમાં અટવાયા છે. ત્યારે હવે આમ લોકોને મેચ જોવા મળશે કે કેમ એ પણ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન નિહાલી સાથે Surat Solanki, Spark Today News, Vadodara.